નદીમાં વેલ છે ને, એના હિસાબે મચ્છર બહુ થાય.
વેલ એટલી પથરાયેલી છે.
2 વર્ષથી હાલે છે વાતો કે આજ કાઢ નાખશું, કાલ કાઢ નાખશું.
ગાંડી વેલ.
વેલને સાફ કરે.
વેલના હિસાબે.
હા, વેલની હિસાબે.
વેલ કાઢો ઈ.
વેલ છે નદીમાં.
વેલ વેલ ને વેલ.
ઈ દૂર કરે તો કંઈક મચ્છરનો ત્રાસ ઓછો થાય.
રાજકોટના બેડી ગામ અને રેલનગર વિસ્તારમાં જે ક્યુલેક્સ મચ્છરોનો ત્રાસ વધી રહ્યો હતો, એનું મુખ્ય કારણ આ વેલ હતી, જેનો અહેવાલ છે એ our rajkot દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. અમે માધ્યમ બન્યા હતા ત્યારે આખરે તંત્ર જાગ્યું છે. બે મશીન અત્યારે ચાલુ કરી દેવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો આ દ્રશ્યો, હું તમને બતાવીશ કે આ જે એક મશીન અત્યારે જે અહીંયા ચાલી રહ્યું છે, આ બેડી માર્કેટિંગ યાર્ડ છે એની પાછળનો વિસ્તાર છે. બીજું જે મશીન છે એ બેડી ચોકડીથી માધાપર ચોકડી તરફ આપણે જઈએ ત્યારે જે બ્રિજ આવેલો છે ત્યાં બીજું મશીન અત્યારે કાર્યરત કરવામાં આવ્યું છે. આ વેલ જે છે એનું ડમ્પિંગ કરી અને તેને ગાડી દ્વારા અહીંયાથી દૂર કરવામાં આવે છે. સવારના 10થી લઈને સાંજના 5 સુધી આ કામગીરી ચાલે છે. ફાયરની જે વાન છે તેના દ્વારા ફોગિંગની કામગીરી પણ થઈ રહી છે. અત્યારે છે એ our rajkotના અહેવાલનો પડઘો પડ્યો છે. અત્યારે કામગીરી શરૂ થઈ ગઈ છે. આશા રાખીએ કે કન્ટિન્યુઅસ અહીંયા કામ થાય તો જે દર વર્ષનો મચ્છરોના ઉપદ્રવનો જે પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ આવી શકે.